જય માતાજી મિત્રો, હાલ આપણે અમદાવાદ શહેરની મુલાકાતે છીએ અને અમદાવાદ શહેર એટલે ઇતિહાસની નગરી. આજે પણ અમદાવાદમાં તમને ઐતિહાસિક પોળો, ચાલીઓ અને જૂનવાણી હવેલીઓ, મકાનો ઘણા ખરા જોવા મળે છે. અને ખરેખર આ જૂની પોળો અને ચાલીઓમાં આવેલા જૂનવાણી મકાન અને હવેલીઓના વાસ્તુકળા અને શિલ્પકળા જોવા જેવા હોય છે. તો જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત શૈલેષ પંચાલ અને ફરી એક વખત આપનું સ્વાગત છે અમારી આ ભારતખંડ દર્શન ચેનલમાં. આજે હું આપને અમદાવાદ સિટીની સિટી બસમાં મુસાફરીની સાથે અમદાવાદ શહેરમાં આવેલ ઘણી ખરી જગ્યાના દર્શન કરાવીશ, તો ચાલો મારી સાથે. તો મિત્રો, સિટી બસના આગળના ગ્લાસમાંથી જે દેખાય તે મેટ્રોનો બ્રિજ છે. એની ઉપર ટ્રેક મેટ્રોની ગોઠવવામાં આવેલી છે અને આ બાજુના ભાગમાં હજી મેટ્રો ચાલુ થઈ નથી, પણ બહુ ટૂંક જ સમયની અંદર ચાલુ થઈ જશે. અને મેટ્રોની નીચેથી જે આ ફ્લાયઓવર ક્રોસ થાય તે જીવરાજ પાર્કનો ફ્લાયઓવર છે, જે હું તમને સાઈડમાંથી પણ દેખાડું છું. આ એ જ બ્રિજ છે જે જીવરાજ પાર્કનો ફ્લાયઓવર છે. અને ખરેખર મિત્રો, અમદાવાદની સિટી બસના જે ડ્રાઈવર હોય છે તે ડ્રાઇવિંગની અંદર કુશળ અને એક્સપર્ટ ડ્રાઈવર હોય છે. અને આપણે હવે થોડી જ વારની અંદર પાલડી ગામમાં પહોંચવાની તૈયારીમાં છીએ. તો મિત્રો, સામે જે તમને દેખાય તે પાલડી ગામ છે અને હમણે થોડી જ વારની અંદર પાલડીનું સર્કલ અને પાલડી બસ સ્ટોપ પણ આવી જશે. તો આ છે પાલડી ગામ અને તેનું પબ્લિક. અને હવે આપણે બસ જે છે એ સિટી બસ સ્ટેશન તરફ પાલડીના વળી ગઈ છે. અહીંથી પેસેન્જરો છે એ ઉતરશે અને બીજા મુસાફરો જે છે એ નવા ચડશે. અને અહીંથી બસ રહી એ પાલડી સર્કલ એટલે કે ચાર રસ્તા થઈને આગળ વધશે. તો મિત્રો, આ છે પાલડીનું સર્કલ એટલે કે પાલડી ચાર રસ્તા. અને હવે આપણે અહીંથી બસના મારફતે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, અમદાવાદની મોટાભાગની ટ્રાવેલ્સની ઓફિસો પાલડી ખાતે આવેલી છે, જ્યાંથી તમે અન્ય રાજ્યોની પણ ટિકિટ બુક કરાવીને મુસાફરી કરી શકો છો. એવું કહેવું હોય તો કહેવાય કે પાલડી જે છે એ ટ્રાવેલ્સનું હબ કહેવાય. અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ ગુજરાતના સુપ્રસિદ્ધ કવિ નાનાલાલ ફ્લાયઓવર બ્રિજની બાજુમાં. તો જે સામે દેખાય તે છે શ્રી કવિ નાનાલાલ ફ્લાયઓવર બ્રિજ, કે જેનો એક છેડો એલિસ બ્રિજની સાથે જોડાયેલો છે. એલિસ બ્રિજ પરથી પણ તમે સાબરમતી રિવરફ્રન્ટ અને લાલ દરવાજા સુધી પહોંચી શકો છો. અને મિત્રો, હવે આપણે પહોંચવા આવ્યા છીએ નહેરુ બ્રિજની બિલકુલ બાજુમાં. જેવા આપણે સર્કલની લેફ્ટ સાઈડમાં વળશી એટલે કોર્નર ઉપર તમને પતંગ હોટલ દેખાશે. તો મિત્રો, આ છે એ પતંગ હોટલ કે જે અમદાવાદની અંદર પ્રસિદ્ધ છે. અને પતંગ હોટલથી જેવા આપણે આગળ વધશી એટલે પ્રથમ નહેરુ બ્રિજ, સાબરમતી રિવર અને સાબરમતી રિવરફ્રન્ટ તમને તરત જ દેખાશે. તો મિત્રો, આ છે સાબરમતી રિવર અને એની બિલકુલ કાંઠા ઉપર છે સાબરમતી રિવરફ્રન્ટ. અને મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ સીદી સૈયદની મસ્જિદ, એટલે કે સીદી સૈયદની જાળી. સીદી સૈયદની મસ્જિદ અને સીદી સૈયદની જાળી બંને એક જ વસ્તુ છે. અને હવે જેવા આપણે આગળ વધશી એટલે અહીંથી સીદી સૈયદની જાળી પછી અમદાવાદની જિલ્લા પંચાયત આવી જાય છે. અને આ છે મિત્રો અમદાવાદની જિલ્લા પંચાયત. અને જેવા એની આગળ વધીએ એટલે લાલ દરવાજાનું બસ સ્ટોપ આવી જાય છે. અને આ છે મિત્રો લાલ દરવાજાનું બસ સ્ટોપ. અને મિત્રો, ફરી એક વખત આપણે નિહાળી રહ્યા છીએ સીદી સૈયદની જાળીને. સીદી સૈયદની જાળીને નિહાળીને જેવા આપણે આગળ વધીશું એટલે મિર્ઝાપુર શરૂ થઈ જાય છે. અને મિર્ઝાપુર જેવું પૂરું થાય એટલે સુલતાન કુતુબુદ્દીનની મસ્જિદ આવી જાય છે. તો મિત્રો, આ છે સુલતાન કુતુબુદ્દીનની મસ્જિદ. અને મિત્રો, આ જ છે એ મુખ્ય માર્ગ અને આ જ મુખ્ય માર્ગ પર આવેલી છે અસંખ્ય નાની મોટી ગલીઓ, ચાલીઓ અને પોળો. અને એ જ ગલીઓ અને પોળોની અંદર આવેલા છે અસંખ્ય જૂનવાણી હેરિટેજ સાઇટના મકાન અને હવેલીઓ કે જેની વાસ્તુકળા, શિલ્પકળા અને આર્કિટેક્ચરને જોવા એ ખરેખર આપણા જીવનની માટે એક લહાવો જ કહેવાય. મિત્રો, આ પોળો, ચાલીઓ અને ગલીઓ એટલી બધી સાંકડી છે કે જેની અંદર કોઈ પણ જાતનું મોટું વાહન તમે લઈ જઈ શકતા નથી. એની અંદર ફક્ત તમારે ચાલીને જ મુસાફરી કરવાની રહેશે. અને મિત્રો, અમે તમને આ વિડીયોની અંદર એ ચાલીઓ, ગલીઓ કે પોળો કે હેરિટેજ સાઇટના મકાનને દેખાડવાના નથી, કે એની માટે કમસે કમ તમારી પાસે પાંચથી છ કલાકનો ટાઈમ જોઈ અને આપણી પાસે એવો પાંચથી છ કલાકનો અત્યારે એ ટાઈમનો અભાવ છે. એટલે અમે તમને ફક્ત બસની મુસાફરી અને આગળ જતાં તમને ખાલી પ્રેમ દરવાજાના દર્શન કરાવીશું અને રોડ માથે જે જે કંઈ આવે એ તમને દેખાડવાની પૂરી કોશિશ કરીશું. અને આ છે વીર શહીદ ઉમાકાંત કડિયા ચોક, એટલે કે કડિયા નાકા.
અને મિત્રો, ખરેખર આ માર્ગ એટલો બધો સાંકડો છે કે આની અંદર સામસામી બે બસ કે બે રિક્ષા કે કોઈ પણ જાતના મોટા વાહન બે પસાર થઈ ન શકે. એકાદાએ તો સાઈડમાં કાં પાછું લેવું જ પડે. નાની લોધીવાડ અને લોધીવાડની બાજુમાં જૂનવાણી મકાન, અને જેવું જૂનવાણી મકાન પૂરું થાય એટલે તરત જ આગળ ઈચ્છા ભગતનું ડેલું આવી જાય છે. આ બધી પોળોને નિહાળવા માટે તમારી પાસે એક દિવસનો સમય અથવા તો પાંચથી સાત કલાકનો સમય જોઈએ. અને આ છે પ્રેમ દરવાજા, અને જેવા પ્રેમ દરવાજાની બહાર નીકળીને આગળની સાઈડ જમણી સાઈડ તમે વળી જાઓ એટલે આગળ દિલ્હી દરવાજા આવી જાય છે. પણ આપણે અહીંયા કરીએ છીએ વિડીયોનો એન્ડ. અને આપને જો અમારો વિડીયો કન્ટેન્ટ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓલ પર જરૂર પ્રેસ કરી દેવું, જેથી આવનાર દરેક વિડીયોની માહિતી આપને મળતી રહે. તો મળીએ છીએ કોઈ નવા સ્થળના વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.